નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દેવગઢ બારિયા તાલુકામાં જીયુવીએનએલ અને એમજીવીસીએલની સંયુક્ત ટીમ દ્વારા મેગા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. દેવગઢ બારિયાનગર અને પીપલોદ વિસ્તારમાં કુલ આડત્રીસ ટીમ દ્વારા બારસો ઓગણસાઠ વીજ જોડાણોની તપાસ કરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન એકસઠ વીજ મીટરમાં ગેરનીતિ ઝડપાઈ છે, જેમાં ઓગણચાલીસ મીટરમાં ચેડા કરતી હોવાના કેસ સામે આવ્યા છે, જ્યારે છ કેસ સેશન્સ એકસો છવ્વીસ હેઠળ અને સોળ કેસ ડાયરેક્ટ વીજ ચોરીના સેશન્સ એકસો પાંત્રીસ હેઠળ બુક કરવામાં આવે છે. આ મેગા ચેકિંગ ડ્રાઈવમાં કુલ મળીને આશરે એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાની વીજ ચોરી બહાર આવી છે. જપ્ત કરાયેલા ઓગણચાલીસ મીટરોની લેબોરેટરીની તપાસ કરવામાં આવી છે અને વીજ ચોરી કરનારાઓ સામે ગેરકાયદેસરની હાથ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અધિકારીઓના જણાવ્યા મુજબ આવનારા સમયમાં પણ આવી ચેકિંગ ડ્રાઈવ નિયમિત રીતે હાથ ધરવામાં આવશે.